પાલનપુરના ચંડીસર કુંભલમેર માર્ગ ઉપર વિધવા મહિલાના મકાનમાં આગ લાગતા ઘરવખરી સહિત પશુઓ માટેનો ઘાસચારો બળીને ખાખ થયો. વિધવા મહિલાનો સરસામાન સહિત પશુઓનો ઘાસચારો બળી જવા પામ્યો છે, જેમાં વિધવા મહિલાનો પરિવાર નોંધારો બન્યો છે. જોકે આગ લાગવાની ઘટનાને પગલે ઘરમાં પડેલો ગેસનો બાટલો ફૂટતા આગે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું, જેને પગલે આજુબાજુના ખેતરોમાંથી લોકો દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવા આજુબાજુના ખેતરોમાં બોર ચાલુ કરીને આગ ઓલવવા માટેના પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે આગ ઉપર કાબુ મેળવાય તે પહેલા ઘરવખરીના સામાન સહિત ઘાસચારો બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. પાલનપુર તાલુકાના ચંડીસરથી કુંભમેર જતા માર્ગ ઉપર ખેતરમાં મકાન બનાવીને વસવાટ કરતા વિધવા મહિલા મંજુલાબેન ઘેમરભાઈ ગાલવાડિયા બપોરના સમયે અનાજ દળવા માટે કુંભલમેર ગામમાં ગયા હતા અને તે સમય દરમિયાન તેમના ખેતરમાં આવેલા મકાનમાં અચાનક આગ લાગતા ઘરવખરી સહિત અનાજ અને તેમની રોકડ રકમ અને દસ્તાવેજો બળીને ખાખ થઈ જવા પામી હતી. જોકે આગની ઘટનાની જાણ થતાં આજુબાજુના ખેતરોમાંથી લોકો દોડી આવ્યા હતા, પરંતુ આગને કારણે ઘરમાં પડેલ ગેસનો બાટલો ફૂટતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. બાજુમાં પડેલ પશુઓ માટેનો ઘાસચારા ને આગે લપેટમાં લેતા ઘાસચારો પણ બળીને ખાખ થઈ જવા પામ્યો હતો, જેના પગલે આ વિધવા મહિલાના પરિવારને મોટું નુકસાન થવા પામ્યું હતું અને હાલમાં આ પરિવાર નોંધારો બન્યો છે. ત્યારે સરકાર દ્વારા તેમને કોઈ સહાય કરવામાં આવે તેવી તેમના પરિવારજનોની માંગ કરી રહ્યા છે.
ઓકે, શું બનાવ બન્યો હતો?
હવે શું બનાવ બન્યો એ જ કોઈને ખ્યાલ રહ્યો નથી, પણ જ્યારે આજુબાજુ અમે ધોળા નીકળ્યા ત્યારે અમે આવ્યા ત્યારે આ બધું આખું ઘર સળગતું હતું. એક બાજુ ચાર સળગતી હતી, એક બાજુ ઘર સળગી રહ્યું હતું. ઘણા માણસો ભેળા થઈને એને ઓલવાની કોશિશ બી કરી અને બધાને ઓલવીએ, પણ કશું ઘરમાં કશું બચ્યું નથી. નથી કપડાં બચ્યા, નથી ગોદડા બચ્યા કે નથી એને અનાજ બચ્યું. એને નથી કોઈ સમજો કે ટીવી, ફ્રીજ, મોટર કે કોઈ વસ્તુ અત્યારે એને ખાવા માટે રહ્યું નથી. અને બાઈ જે બાઈ રોડી રોડ બાઈ છે અને એને અત્યારે હાલ હોજે જમવા માટે પણ એની પાસે વ્યવસ્થા નથી.
તમારું નામ?
મારું નામ પરસોત્તમભાઈ કાળુભાઈ પટેલ, કુંભલમેર.
ઓકે, શું બનાવ બન્યો હતો?
2:15 વાગે જેવો મને ફોન આવ્યો કે છાપરું સળગ્યું છે આખું. તો તાત્કાલિક હું ત્યાં અહીંયા આવતો રહ્યો અને જોયું તો બધા આજુબાજુ બધા સોળાવવાની ખૂબ કોશિશ કરી રહ્યા હતા, બધા બધા મદદ કરી રહ્યા હતા અને અંદર આખું છાપરું હળગી ગયું હતું, ગેસનો બાટલો હળગેલો હતો અને ફ્રીજ, ટીવી બધું સળગેલું. 1200-1500 જેવા પૂળા હતા એ હળગી ગયા છે. મારા એમના જે મારો ફ્રેન્ડ છે એના ફાધર છે નહીં, ગુજરી ગયેલા છે અને એક એ છે અને એમની એક બેન છે અને એના માતાજી છે, બીજું કોઈ છે નહીં. હાલ એમને ખૂબ જ પરિસ્થિતિ એક આકરી પરિસ્થિતિ બની ગઈ છે. એમને આજ સાંજે ખાવાનું પણ નથી એવી પરિસ્થિતિ છે. હાલ ઘરમાં કશું જ રહ્યું નથી, અનાજ પણ બળી ગયું છે, કશું રહ્યું નથી, કપડાં પહેરવા પણ નથી રહે. હાલ જે પહેરવા છે એ જ કપડાં છે, બીજે એકેય કપડું પહેરવા એમને પણ નથી. હાલ ખૂબ જ આકરી પરિસ્થિતિ થઈ ગયેલી છે એમના માટે.
આગ ઓલવા માટે કોઈ પ્રયત્ન કરવામાં આવ્યો હતો?
આગ ઓલવા માટે આજુબાજુના કૂવાવાળા બધા મોટા મોટા ભાઈઓને જે રહેતા હતા એ બધા આવી અને એમને જે દવાની જે છાંટવાનું આવે ને એના કરીને 2 બેરલ જેવું ખાલી કર્યું. લગભગ 2-3 કલાક સુધી એમને પ્રયત્ન કર્યો ત્યારે આગને કાબૂમાં મેળવી છે.